Amreli ધારીમાં એક ઝેરોક્ષ અને મની ટ્રાન્સફર કરતા વેપારી સાથે સાયબર ફ્રોડની ઘટના બની છે. વેપારી સાથે 51,000 રૂપિયાનું ઓનલાઈન ફ્રોડ થયું છે. ઝેરોક્ષ અને મની ટ્રાન્સફર કરતા વેપારીને જાણીતા વ્યક્તિ પાસે રૂપિયા મંગાવી આચરવામાં આવ્યું ફ્રોડ. પોતાની સાથે ફ્રોડ થયાની જાણ થતાં જ ફરિયાદીએ તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી છે. સાયબર સેલ દ્વારા કેસની તપાસ શરૂ કરવામાં આવી છે.
મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું. પેલા ભાઈ મને પૈસા નખાવવા માટે આવ્યા. એણે કોલમાં મને વાત કરાવી કે ભાઈ, મારે આ રીતના પૈસા નાખવાના છે.
હવે પ્રથમ હું આપને એ જણાવું કે એ ભાઈ આવીને તમને સીધો ફોન આપ્યો હતો કે પૈસાની વાત કરી હતી?
એટલે એણે નાખવાનું કીધેલ નથી, પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ, આ રીતના આ ભાઈ હારે વાત કરી લો. એટલે એ ભાઈએ મને કીધું કે 24,000 એક ખાતામાં ને એક ખાતામાં 27,000 નાખવાના છે, તો તમે નાખી દો. એટલે હું તો મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું, એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે. એટલે મેં 24,000 અને 27,000 ગુરુનાથ ગોપાલ બારીના નામના ખાતામાં નાખી દીધા.
જી.
અને એ ભાઈ તો ફોનમાં એમ કહેલું કે તમારે ત્યાંથી લેવાના છે. હવે એ ભાઈ મારી પાસે 4500 માગવા માંડ્યા. એટલે મેં કીધું તમારે માગવાના નથી ભાઈ, તમારે મને 51,000 દેવાના છે. એટલે
ત્યારબાદ આપને માલુમ પડ્યું કે આપણી સાથે ઓનલાઈન ફ્રોડ થયેલું છે.
હા, ત્યારબાદ મને ખબર પડી કે આ ભાઈ માગે છે, એટલે મને તરત શંકા ગઈ કે મારી સાથે ઓનલાઈન ફ્રોડ થઈ ગયું છે. એટલે મેં તરત એ ભાઈને કીધું, ભાઈ, તમે મને આમાં ભૂલ થઈ ગઈ છે, આપણી સાથે ફ્રોડ થઈ ગયો છે.
ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો હતો, એ કે દાલ બાટી 90 જણાનો ઓર્ડર છે ને, તો અડધું પેમેન્ટ 50% લઈ આવીને આપણે રોનક મેડિકલની બાજુમાં પ્રતિક ઝેરોક્સમાં. તો હું ત્યાં જઈને ગયો તો એ ભાઈને ફોન કર્યો, તો એ ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવો, જે સામી પાર્ટી હતી એને. તો મેં ત્યાં જઈને ફોન દીધો, તો એ ભાઈ એકાબીજા વાત કરતા હતા. તો એમાં એ ભાઈએ કાંક ઓલા ભાઈએ કીધું એ ખાતામાં એ ભાઈ એક ફેરું કાંક 27,000 ને એક ફેરું 24,000 રૂપિયા નાખી દીધા છે. એટલે મારા મિત્ર નવલભાઈ કીધું હતું તે હું ગયો હતો.